નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે ત્રણેય ફોર્મેટમાં ટીમ ઇન્ડિયા નંબર 1 પર. એ પછી ટેસ્ટની વાત કરીએ, વનડેની વાત કરીએ કે ટી20ની વાત કરીએ. ડિસેમ્બરમાં સાઉથ આફ્રિકાના પ્રવાસે જ્યારે ટીમ ઇન્ડિયા ગયું અને ત્યાં 1-1ની સરસાઈ થઈ અને સ્થાન ગગડ્યું, બીજા નંબર ઉપર આવ્યા ટેસ્ટમાં. પણ જ્યારે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે 5 ટેસ્ટ મેચની જે શ્રેણી રમાઈ, એક મેચ હાથમાંથી ગઈ, પરંતુ ચારે ચારમાં જે રીતે કમબેક કર્યું અને જે રીતે ટીમ ઇન્ડિયાએ પ્રદર્શન બતાવ્યું, એને લઈને ટીમ ઇન્ડિયા ફરીથી ટેસ્ટની અંદર પણ આઈસીસી રેન્કિંગમાં પ્રથમ ક્રમે આવી ગયું. ખેર, ગૌરવની વાત એટલા માટે કારણ કે ત્રણેય ફોર્મેટમાં ટીમ ઇન્ડિયા નંબર 1 અને 112 વર્ષનો ક્યાંક ઇતિહાસ બદલાયો છે. આ જ મુદ્દે મહત્વની ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલાં એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની શ્રેણીએ સમગ્ર વિશ્વમાં ડંકો વગાડી દીધો. આ બાજુ ભારતે ઇંગ્લેન્ડને 4-1થી હાર આપીને આઈસીસી વર્લ્ડ ટેસ્ટ રેન્કિંગમાં પ્રથમ ક્રમ મેળવી લીધો, તો બીજી બાજુ ઓસ્ટ્રેલિયાએ ન્યૂઝીલેન્ડને 2-0થી હરાવીને બીજા ક્રમે રહ્યું. આમ ભારત ત્રણેય ફોર્મેટમાં નંબર 1 બની ગયું. સપ્ટેમ્બર 2023થી જાન્યુઆરી 2024 સુધી ભારત ટેસ્ટમાં પણ નંબર 1 હતું, પણ સાઉથ આફ્રિકા સામેની શ્રેણી 1-1થી પૂરી થતાં ભારતે પોતાનું સ્થાન ગુમાવ્યું. ફરી એકવાર ટેસ્ટ, વનડે અને ટી20 ત્રણેય ફોર્મેટમાં ભારતે નંબર 1 મેળવી લીધી. ભારતે ટેસ્ટ રેન્કિંગમાં 122 પોઈન્ટ્સથી નંબર 1નું સ્થાન મેળવ્યું, જ્યારે ઓસ્ટ્રેલિયા 117 પોઈન્ટ સાથે નંબર 2 પર છે. ત્રીજા ક્રમે ઇંગ્લેન્ડ અને ચોથા ક્રમે ન્યૂઝીલેન્ડ ધકેલાયું છે. આઈસીસી ટેસ્ટ બેટિંગ રેન્કિંગમાં ભારતના વિરાટ કોહલી એક સ્થાનના ફાયદા સાથે વિરાટ કોહલી નંબર 8 પર છે, જ્યારે યશસ્વી જયસ્વાલ ટોપ 10માં પ્રવેશી ચૂક્યો છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જસપ્રીત બુમરાહ નંબર 1 પર છે, જ્યારે 100 ટેસ્ટ મેચ પૂર્ણ કરનાર અશ્વિન નંબર 2 પર છે. મેન્સ વનડેમાં હજુ પણ ગિલ બીજા, વિરાટ ત્રીજા અને રોહિત શર્મા ચોથા ક્રમે યથાવત છે, જ્યારે વનડે બોલિંગ ટોપ 10માં સિરાજ નંબર 4, બુમરાહ નંબર 5 તથા કુલદીપ યાદવ નંબર 9 પર બિરાજમાન છે. ટી20 બેટર્સમાં સૂર્યકુમાર યાદવ નંબર 1, યશસ્વી જયસ્વાલ નંબર 6 પર છે, જ્યારે બોલિંગમાં અક્ષર પટેલ પાંચમા અને બિશ્નોઈ છઠ્ઠા ક્રમે યથાવત છે. Bureau report, Sport Desk, Ahmedabad.
અશોકભાઈ, સ્વાભાવિક રીતે પહેલો પ્રશ્ન એ થાય કે જ્યારે એક સિદ્ધિ હાંસલ કરતા હોય અને એક લાંબા સમયની આખી જર્ની હોય, વર્ષો વર્ષની આખી જર્ની હોય અને એ જર્ની જ્યારે એનું પરિણામ સામે આવે, 112 વર્ષનો ઇતિહાસ બદલ્યો હોય, ત્રણેય ફોર્મેટની અંદર ટીમ ઇન્ડિયા નંબર 1 ઉપર હોય, એક ગૌરવની, એક પ્રાઉડની ફીલ થાય. ટીમને તો પ્રાઉડની ફીલ થાય, પરંતુ આખા દેશને ફીલ થાય અને ખાસ કરીને જે ક્રિકેટ રસિકો છે એને પણ એ ગર્વની અનુભૂતિ થાય. કેટલી ગર્વની ક્ષણ ત્રણેય ફોર્મેટમાં ટીમ ઇન્ડિયા નંબર 1 પર?
તમે બહુ સાચી વાત કરી, કારણ કે ગૌરવની વાત એટલા માટે છે કે ભારતના ક્રિકેટર્સ વિશ્વ ફલક ઉપર જબરજસ્ત રીતે પ્રદર્શન કરી રહ્યા છે અને એમાં કોઈ બેમત નથી કે કોઈ પણ ખેલાડી હોય એ પોતાનું 100 200% આપે છે અને ટીમ માટે જીતાડવાની તમામ કોશિશો કરે છે. બહુ અગત્યની વાત છે તમે જે કહ્યું એ વસ્તુ કે ભાઈ, પહેલી ટેસ્ટ મેચ હારી ગયા છીએ, છતાં ત્યાર પછી ચાર ટેસ્ટ મેચો જીતી છે અને ચાર ચાર ટેસ્ટ મેચો કેટલા મોટા માર્જિનથી જીતી છે એ ક્યાંક 112 વર્ષના ઇતિહાસની વાત કરે છે. એટલે that is something. એક તમે ટીમ તરીકે રમો છો, એક કેપ્ટનશીપમાં તમે રમો છો, એક મજબૂત ફોર્મેટમાં તમે રમી રહ્યા છો, ટેસ્ટ મેચનું ફોર્મેટ એ પણ, અને એમાં જે ખેલાડીઓ છે એ T20 one ડેના પણ છે, but they perform like they are the test players. ઘણી બધી બાબતો આની અંદર આખી શ્રેણીની અંદર જોવા જાઓ તો તમને જોવા મળી છે. તમારી પાસે વિરાટ કોહલી નહોતો, તમારી પાસે રાહુલ નથી, તમારી પાસે મોહમ્મદ શમી નથી, તમારી પાસે ચેતેશ્વર પુજારા નથી, તમારી પાસે અજિંક્ય રહાણે નથી. આ બધા ખેલાડીઓ કે ટેસ્ટ મેચના સ્પેશિયાલિસ્ટ અથવા તો ટેસ્ટ મેચમાં ખાસ કરીને પોતાનું વર્ચસ્વ ધરાવતા દિગ્ગજો નહીં હોવા છતાં પણ તમારી પાસે યશસ્વી જયસ્વાલ, સરફરાઝ, ધ્રુવ જુરેલ, આ બધાથી તમે આ સમગ્ર શ્રેણીને જીતી છે ને એ પણ 4-1થી. રોહિત શર્માની જે ક્ષમતા છે, કેપ્ટનશીપની જે ક્ષમતા છે એની, કે કોઈ પણ ખેલાડી પાસેથી કેટલું સારું કામ કઢાવી શકાય, I think one has to salute Rohit Sharma for that. તો હું ક્યાંક એમ કહીશ કે આ જે ગૌરવની વાત વધારે છે કે ભાઈ, તમારી પાસે યુવા ખેલાડીઓ હતા. ઇંગ્લેન્ડની ટીમ બહુ જોરદાર પ્રદર્શન કરીને આવી હતી અને એ ટીમની સામે પહેલી મેચ તમે હારી ગયા હતા, પણ તે છતાંય રોહિત શર્મા વોઝ સક્સેસફુલ અને જુસ્સો, એ જનૂન ઊભું કરવામાં એ સક્સેસફુલ રહ્યો કે જેથી કરીને આપણે આ ટેસ્ટ મેચો જીત્યા. એટલે આ જે જીત છે, ભલે આપણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપ કે આઈસીસી રેન્કિંગની વાત પછી કરીએ, પણ જે જીત છે એની જે ગ્રેવિટી છે એ ગ્રેવિટી જબરજસ્ત છે. તમે કહ્યું કે 112 વર્ષ, yes, it has happened so many years ago. ત્યાર પછી ભારત તો શું, વિશ્વના કોઈ દેશ આવું કરી શકે નહોતા કે પહેલી મેચ હારી ગયા પછી કમબેક કર્યું હોય અને એ પણ આટલું જબરજસ્ત અને એ પણ આટલા દિગ્ગજ ખેલાડીઓ નહીં હોવા છતાં. તો ઓલ સેડ એન્ડ ડન, જે ઇતિહાસ રચાય છે, જે નવી બાબતો બને છે, જે રોહિત શર્માની કેપ્ટનશીપની જે બાબતો તમે જોઈ લો કે યુવા ટીમ પાસે કામ, આપણે જાણીએ છીએ કે મુંબઈ ઇન્ડિયન્સને પાંચ વાર ચેમ્પિયન બનાવવામાં રોહિત શર્માનો ફાળો છે મહત્વનો.
What did he do there? તો ત્યાં આગળ એ યુવા ખેલાડીઓ પાસેથી સારામાં સારું કામ કઢાવીને મેચો અને ચેમ્પિયનશિપ જીતાડવાની કોશિશ કરી. The similar format he applied here. એ પેટર્નથી કામ લેવામાં આવ્યું. યશસ્વી જયસ્વાલને એનો પાર્ટનર બનાવ્યો, "Okay, come on, you play." એણે જબરજસ્ત પ્રદર્શન કર્યું. શુભમન ગિલ વન ડાઉન, એણે બી જોરદાર પ્રદર્શન કર્યું, ભલે શરૂઆતમાં એ નિષ્ફળ ગયો. ત્યાર પછી નવા ખેલાડીઓ ઇન્ટ્રોડ્યુસ કરાય. પણ so moral of the story is કે ભારત દેશ માટે રમવા દરેક ખેલાડી થનગની રહ્યો છે અને when he gets the opportunity, એ ઓપોર્ચ્યુનિટીનો પૂરેપૂરો લાભ ઉઠાવીને દેશને જીતાડે છે. પર્સનલ, યસ, પર્સનલ એચિવમેન્ટ તો છે જ. બહુ સરસ વાત કરી હતી રાહુલ દ્રવિડે. રાહુલ દ્રવિડે કીધું કે અમે ઘણીવાર એવું વિચારતા હતા કે આમાં હવે શું થશે, પણ કોઈ એક ખેલાડી એક એક્સ્ટ્રાઓર્ડિનરી રમત લઈને આવતો હતો અને મેચને જીતાડી જતો હતો. એ ચાહે યશસ્વી જયસ્વાલ હોય, સરફરાઝ હોય, જુરેલ હોય કે પછી રવિન્દ્ર જાડેજા હોય કે અશ્વિન હોય કે જસપ્રીત બુમરાહ હોય. So this is what is કે 11 11 તમારી પાસે પરફોર્મર્સ છે. કયો પરફોર્મર કયા દિવસે કઈ પરિસ્થિતિમાં જાગશે અને પરફોર્મ કરશે, nobody knows. અને એટલા માટે આ જીતનું મહત્ત્વ વધારે છે કે તમારે આપણે જ્યારે ગબામાં જે મેચ જીત્યા, આપણે જે ઐતિહાસિક મેચ જીત્યા, એ વખતે પણ બહુ દિગ્ગજ ખેલાડીઓ નહોતા ટીમમાં. તે વખતે બી યુવા ટીમે જબરજસ્ત પ્રદર્શન કર્યું હતું. આ જે પ્રદર્શન છે એ પ્રદર્શનને ક્યાંક એ કેટેગરીમાં મૂકવું પડે અથવા તો એટલું ભવ્ય, એટલું શાનદાર, એટલું દમદાર પરફોર્મન્સ આપણે કહી શકીએ ને કે જેથી કરીને ગૌરવ ટીમને તો થાય પણ આપણને પણ થાય. એટલા માટે આપણે એક કાર્યક્રમ કર્યો હતો ચેમ્પિયન્સ. ચેમ્પિયન્સ ભલે આપણે ચેમ્પિયન્સ કોઈ ટુર્નામેન્ટ હારી જવાથી તમે you are champion in all categories of your play. Bowling છે, બેટિંગ છે, ફિલ્ડિંગ છે, નવોદિતો છે, સ્પિનર છે, ફાસ્ટર છે, કેપ્ટનશીપ છે, ટીમ છે. તો all this are going in one direction and that is victory. That is why we are very much proud. Yes, ભારતીય ક્રિકેટનો આ સુવર્ણ કાળ ચાલી રહ્યો છે. કોઈએ બહુ સરસ પૂછ્યું રોહિત શર્માને કે તમે રિટાયર ક્યારે થવાના છે? તો કીધું કે હું કોઈ એક સવારે ઊભો થઈને કહી દઈશ કે હું રિટાયર થઈ જઈશ આજથી, એમ કહી દઈશ, પણ અત્યારે હું મારા પ્રાઇમ ટાઈમમાંથી પસાર થઈ રહ્યો છું, જ્યાં એક યુવા અને મજબૂત ટીમને હું લીડ કરું છું અને આ આક્રમક બેટર્સ મારે ભવિષ્ય માટે તૈયાર કરવાના છે. તો this is the એનો આ એક થિંકિંગ છે કે મારે જે ટીમ લેવાની છે અથવા તો હું જે ટીમ જે કેપ્ટનને આપીને જઈશ એ ટીમ એટલી મજબૂત તો ચોક્કસ હશે કે તે વખતે પ્રવર્તમાન જે પરિસ્થિતિ હશે એની અંદર જે પ્રેશર લેવાના છે એ પ્રેશર લઈ શકશે.
ડેફિનેટલી પ્રેશર પણ લેવાના છે ને જે રીતે અગાઉ પણ ઘણી બધી ચર્ચાઓ આપણે કરેલી છે, એવોર્ડ્સથી લઈને જે રીતે રેકગ્નાઇઝેશન મળી રહ્યું છે ખેલાડીઓને એની પણ આપણે ચર્ચાઓ કરી છે. 1983માં વર્લ્ડ કપ જીત્યો અને આપે જ કહ્યું હતું કે એ વખતે જે પગાર મળતા હતા અને અત્યારની જે પરિસ્થિતિ છે, આખી ક્રિકેટ બદલાઈ ગયું છે. બીસીસીઆઈ જે રીતે સમૃદ્ધ બન્યું છે એને લઈને ખેલાડીઓમાં પણ ઉત્સાહ છે, નવા નવા ખેલાડીઓને તક મળતી રહી છે. પરંતુ થોડા પાસ્ટમાં જઈએ, ડિસેમ્બરમાં જઈએ તો ડિસેમ્બરમાં પણ આપણે નંબર 1 હતા. સાઉથ આફ્રિકાના પ્રવાસે ગયા, એક એવી વિકેટ ઉપર ગયા કે જ્યાં બાઉન્સર્સ આવે છે, કે જ્યાંની વિકેટ રમવી ક્યાંક લોડાના ચણા ચાવવા જેવી હતી. ત્યાં 1-1ની સરસાઈ આપણે ગગડી ગયા, 1-1ની સરસાઈ જીતી અને પાછા આપણે નંબર 1થી સેકન્ડ નંબર ઉપર આવ્યા. ફરીથી કમબેક થયું. આ કમબેકને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? અને મારે એ પ્રશ્નની અંદર બીજો એડ એ કરવો છે કે શું ભારતની ટીમ મજબૂત ઇન્ડિયામાં જ છે કે પછી બીજી કન્ટ્રીમાં પણ એટલી જ મજબૂત અન્ય વિકેટો ઉપર?
નહીં, બહુ સારી. એક જમાનો એવો હતો કે જ્યારે કહેવામાં આવતું બહુ ઓવરસીઝ સિરીઝ જાય એટલે કેપ્ટન બદલાઈ જાય, હારવાનું જોઈને હારે ના આવે એટલે કેપ્ટન રાજીનામું. Gone are the days. આપણે દરેકે દરેકને હરાવ્યા છે, એટલે એ હવે પરિસ્થિતિ એ થઈ ગઈ છે. સાઉથ આફ્રિકાની જે વાત કરી તમે, યસ, એની અંદર 1-1થી ડ્રો ગઈ અને આપણે ફર્સ્ટ સ્થાન ચૂકી ગયા, એ વાત ચોક્કસ બરાબર છે. પણ એક મેચ આપણે જીત્યા, એક મેચ એ લોકો જીત્યા, એટલે એવું તો નથી કે આપણે હારીને આવ્યા છે શ્રેણી. બીજું કે સતત ઘર આંગણે 17 શ્રેણી જીતવી એ પણ it's not a joke, એ પણ એક બહુ મોટી બાબત કહી શકાય. હા, એ એક મેચ હાર્યા અને એક મેચ જીત્યા, એટલે કે ડ્રો સિરીઝ થઈ, એ સિરીઝને કારણે આપણને નુકસાન થયું. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તમે ફરીથી બેઠા થયા છો, ફરીથી તમે પરિસ્થિતિને બદલી છે અને જેવા ઘર આંગણે ઇંગ્લેન્ડના ખેલાડીઓ આવ્યા, તમારા કરતાં સારું જીતીને આવ્યા હતા, એ ટીમને તમે ઘૂંટણીએ કરી છે. So this is very important. Are you coming back? ક્યારે પાછા આવો? તમે પડી ગયા એકવાર, બીજા ક્રમે જતા રહ્યા, ત્યાંથી નંબર 1 પર ક્યારે આવશો? That is important. અને એ ઇમ્પોર્ટન્ટ કામ આપણે આ શ્રેણીમાં જ કરી બતાવ્યું. Had it been the other way round, ધારો કે બે બે મેચો જીત્યા હોત ને 3-2થી શ્રેણી થઈ હોત, પરિણામો કંઈક અલગ હોત અથવા તો જે રેન્કિંગ બધું અલગ હોત. પણ we are ahead of them. અને not only that, અત્યારે ન્યૂઝીલેન્ડે, કારણ કે આ રેન્કિંગ થયું ત્યારે ન્યૂઝીલેન્ડની મેચ ચાલતી હતી, એટલે ન્યૂઝીલેન્ડને નો ડાઉટ ઓસ્ટ્રેલિયાએ ફરી હરાવી દીધું. ઓસ્ટ્રેલિયા આપણો નજીકનો પ્રતિસ્પર્ધી છે, but in spite of that ભારતનું પોતાનું નંબર 1નું જે સ્થાન છે એ સ્થાન યથાવત રહેશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. એટલે સવાલ એ છે કે તમે ક્યારે પાછા આવ્યા, where you again got that. ઘણીવાર આપણે કહીએ છીએ ને, ટોચ ઉપર જવું તો સહેલું છે, પણ ત્યાં ટકવું મુશ્કેલ છે. Yes, it is difficult, પણ તે છતાંય આપણે ફરી એકવાર એ જગ્યાએ ગયા છે અને એ મજબૂત ટીમને 4-1થી હરાઈને ગયા છે. So this is what it counts. અને હવે નાવ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ સામે જીત્યું છતાં પણ આપણી સુધી પહોંચી શક્યું નહીં. તો yes, we have come back. એકવાર આપણે ગવડ્યા, ત્યાંથી પાછા આવ્યા અને ફરી એકવાર આપણે એ સ્થાન ઉપર અત્યારે છીએ. હવે તો નેક્સ્ટ ટેસ્ટ મેચોનું જે સિલસિલો છે તો કદાચ યર એન્ડમાં જ આવશે કે જ્યારે ઓસ્ટ્રેલિયા અહીંયા આવશે ત્યારે. પણ ત્યાં સુધીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં ભારતને નંબર 1 ઉપરથી કોઈ હટાવી શકશે નહીં એવું લાગી રહ્યું છે.
બિલકુલ.
ત્રણેય ફોર્મેટમાં જ્યારે ટીમ ઇન્ડિયા નંબર 1 ઉપર આવે એટલે અશોકભાઈ, સ્વાભાવિક એની અંદર રમતા ખેલાડીઓના પણ સ્થાનો બદલાતા હોય, એમના પણ રેન્કિંગની અંદર ઘણા બધા ફાયદા થતા હોય, બદલાવ આવતા હોય છે. જ્યારે બેટર્સની આપણે ખાસ જો વાત કરીએ તો બેટર્સ કેટેગરીમાં સૌથી વધુ કયા ખેલાડીઓને ફાયદો થઈ રહ્યો છે?
તમે બેટર્સની જો વાત કરો તો અત્યારના તબક્કે જે સૌથી વધારે ફાયદો મળ્યો છે યશસ્વી જયસ્વાલને મળ્યો છે. એ ખેલાડી ક્યાંય નહોતો આ શ્રેણી પહેલાં, મીન્સ he was, ત્યાર પછી સીધો એ બે વાર ડબલ સેન્ચુરી મારીને he came on number 13 અને ત્યાર પછી જે આજનું રેન્કિંગ છે એમાં he is on number 10, એટલે કે ટોપ 10માં આ ખેલાડી આવી ગયો. તમે વિચાર કરો, એક સમયે હજુ તો ગયા વર્ષે તેણે કેરિયર શરૂ કરી છે અને કેરિયર શરૂ કરતાની સાથે સીધો 13 ઉપર આવ્યો અને 13 ઉપરથી આજે 10 ઉપર આવ્યો અને he is enjoying that premium, એની પોતાના જીવનનું સર્વશ્રેષ્ઠ બેટિંગ ફોર્મ અત્યારે એન્જોય કરી રહ્યો છે. 712 રન કરવા, બે વાર બેવડી સદી મારવી અને એ પણ ઇંગ્લેન્ડ સામે. It's not ordinary team at all. આ ટીમે પહેલી મેચ આપણને હરાવી હતી, તે છતાં પણ જે રીતે યશસ્વી જયસ્વાલ રમ્યો છે, ન એન્ડરસનનો ડર છે અને નથી કોઈ બીજાનો ડર છે, બસ ધમાધમ રન કરે છે. તો સૌથી વધારે ફાયદો જે છે એ ફાયદો થયો હોય તો એ યશસ્વી જયસ્વાલને થયો છે. ઓફકોર્સ વિરાટ આઠમા ક્રમે છે એટલે he is still there. ભલે આ વખતે આખી શ્રેણી નથી રમ્યો, પણ એણે એવા કારનામા કર્યા છે કે he is still on number 8. એટલે આ અને રોહિત 11મા ક્રમે છે. રોહિત શર્માની પણ બેટિંગ તમે જુઓ, he also had the centuries. તો આ બધાની અંદર જોવા જઈએ તો સૌથી વધારે ફાયદો જો કોઈને થયો, યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્મા, આ બે ખેલાડીઓએ જબરજસ્ત પરફોર્મન્સ કરીને રોહિત શર્માને બે સ્થાનનો ફાયદો થયો છે અને ત્રણ સ્થાનનો ફાયદો થયો છે અને they are having this 10મા ક્રમે અને 11મા ક્રમે એવો ત્યાં પહોંચ્યા છે.
બિલકુલ. જ્યારે ટેસ્ટ બોલિંગમાં વાત આવે, બોલિંગની અંદર અશ્વિન છે બીજા ક્રમે છે, બુમરાહ છે પહેલા ક્રમે છે. એમની રમતની જો વાત કરવી હોય તો કેવી રમત અને રેન્કિંગ પ્રમાણે જો જોવા જઈએ તો કેવું એમનું જેમણે આખું પરફોર્મન્સ બતાવ્યું છે એને કેવી રીતે આપણે જોઈ શકીએ?
ઇનફેક્ટ બુમરાહ તો પહેલાં પણ નંબર 1 હતા, અશ્વિન પહેલાં પણ નંબર 2 હતા, પણ તમે જુઓ, બુમરાહ એક ટેસ્ટ મેચ રમ્યો, નવેક વિકેટ એની અંદર લીધી, જબરજસ્ત પરફોર્મન્સ કરીને ભારતને જીતાડ્યો.
જી.
And Ashwin on the other hand, કેટલી વિકેટો લીધી એણે અને 100મી ટેસ્ટમાં પણ 9 વિકેટો લઈને એણે તરખાટ મચાવ્યો. તો સવાલ એ છે કે પહેલું ને બીજો ક્રમ કદાચ તમે મોટા માર્જિનથી આગળ હો તો ટક્યા રહો, પણ અહીંયા પરફોર્મ કરીને ટક્યા છે. That is what is very much important કે જસપ્રીત બુમરાહે પણ શાનદાર વિકેટો લીધી છે અને એ જ સમયે અશ્વિનની પણ વિકેટો જબરજસ્ત છે અને એટલા માટે 4 કે 5 મેચોમાં 26 એક વિકેટો લેવાની તમારે, it's not a joke. અને એમાં 5 વિકેટનો હોલ જે છે એ પણ એમણે ક્યાંક કુંબલેનો રેકોર્ડ એમણે તોડ્યો છે. તો કહેવાનું તાત્પર્ય છે કે આ બંને ખેલાડીઓ, જસપ્રીત બુમરાહને આજ પણ બેન સ્ટોક્સ ગણે છે કે યાર, આ ખેલાડીને રમવો કેવી રીતે? જ્યારે એની બોલિંગમાં એ બોલ્ડ થયો ત્યારે એ ઊભો રહી ગયો આમ બેટ નીચે મૂકીને કે હું શું કરું યાર તારા બોલિંગમાં? So this is something which unique player exhibits. અને એ અગત્યનું છે કે તમે અશ્વિન, તમે કલ્પના બહારની બોલિંગ, એમ કે તમે કોઈ પણ વખત તમે એને બોલ કેપ્ટન આપે એટલે વિકેટ લેવાનો જ છે. તો એ જે પરિસ્થિતિ છે. અને બીજું, 100મી ટેસ્ટ મેચ બેરસ્ટો પણ રમતા હતા, 100મી ટેસ્ટ મેચ અશ્વિન પણ રમતા હતા. અશ્વિનની જે તમે જુઓ, he has enjoyed his 100th test. એમાં નવ વિકેટો લીધી, પાંચ વિકેટનો હોલ પણ લીધો, ચાર વિકેટો બીજી ઇનિંગમાં લીધી. તો આ જે વસ્તુ છે એ અગત્યની કે how you are enjoying. તમે 100મી ટેસ્ટ મેચને ખરેખર યાદગાર બનાવી એ તમારા પરફોર્મન્સથી બનાવી. That is why તમે જે કહ્યું એ બિલકુલ સાચું છે. આ ખેલાડીઓ ત્યાં જ હતા, પણ they grew in their points, they grew in their ranking. હવે ટોચ ઉપર છે. બાકીના ખેલાડીઓને ત્યાં સુધી આવવા માટે લાંબો સમય લાગે એવી રીતે ટોચ ઉપર બંને ખેલાડીઓ છે. એટલે હું માનું છું કે ટેસ્ટ મેચ રેન્કિંગની અંદર બુમરાહ અને અશ્વિનનો અત્યારે વિશ્વમાં કોઈ જવાબ નથી એમ કહી શકાય.
બિલકુલ, બુમરાહ અને અશ્વિનનો બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ જવાબ નથી, પરંતુ જે રીતે અશોકભાઈએ શરૂઆતમાં વાત કરી કે ભારતીય ક્રિકેટનો આ એક સુવર્ણ કાળ હોય ને એ કાળમાંથી ક્યાંક ભારતીય ક્રિકેટ પસાર થઈ રહ્યું છે એવું આપણે સ્પષ્ટપણે માની શકીએ, કારણ કે ભારતીય ખેલાડીઓ જે રીતે વૈશ્વિક ફલક ઉપર પોતાનું નામ રોશન કરી રહ્યા છે. અશોકભાઈ, વન ડે બેટર્સમાં જ્યારે વાત કરીએ તો ગિલ બીજા ક્રમે, વિરાટ કોહલી ત્રીજા ક્રમે, રોહિત શર્મા ચોથા ક્રમે. સાથે પ્રભાવ તો આ ત્રણેય ખેલાડીઓનો વિશ્વ ફલક ઉપર આપણે જોઈએ જ છે ને એ તમામ અન્ય ટીમો પણ માને જ છે. બીજી બાજુ જો બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો સિરાજ ચોથા ક્રમે છે, પાંચમા ક્રમે બુમરાહ આવે છે, નવમા ક્રમે કુલદીપ છે. ટોપ 10માં આઈસીસી રેન્કિંગમાં જે રીતે ટીમ ઇન્ડિયા બેટર્સથી લઈને બોલિંગ ડિપાર્ટમેન્ટમાં સતત દબદબો બનાવતું આવ્યું છે, આની આ હાજરી કેટલી મહત્વની ટીમ ઇન્ડિયા માટે?
સી, સૌથી પહેલાં તો કોમ્પિટિટિવ ક્રિકેટ થઈ ગયું છે. તમે જુઓ, કોમ્પિટિશન એવરી ટાઈમ. એક મેચ તમે ડ્રો કરો છો તો પણ તમારા રેન્કિંગ બદલાઈ જાય. એ વખતે તમારી પાસે ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ, છ છ ખેલાડીઓ ટોપ 10માં છે. So that's a proud moments. World Cup હારી ગયા આપણે, ચલો ફાઇનલમાં આપણે હારી ગયા, but look at the performance of the batters. Rohit શર્માનું performance તમે તો, વિરાટ કોહલીનું તમે જુઓ, યશસ્વી જયસ્વાલનું જુઓ, શુભમન ગિલનું જુઓ, they were marvellous, they were outstanding. તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક છે અને એટલા માટે આપણને ગૌરવ થાય કે આપણા બોલર્સ, સિરાજની તમે વાત કરી, કુલદીપ યાદવની વાત કરી, so all this are they performed. આપણે 10 મેચો એવી જબરજસ્ત રીતે જીત્યા છે કે જે દુનિયા માની ગયું હતું. તો એટલે કહેવાનું તાત્પર્ય છે કે they have performed in each and every match. અને એટલા માટે આ ભારત અત્યારે વિશ્વ ફલક પર ત્રણેય ફોર્મેટમાં ભારતના ખેલાડીઓ છે.
ટેસ્ટ મેચની અંદર તમે ઓલરાઉન્ડર જુઓ તો આપણા ખેલાડીઓ છે. તો અહીંયા આગળ વન ડેની અંદર જે તમે વાત કરી, because of their performance, જે વર્લ્ડ કપની દરેકે દરેક મેચોમાં ખેલાડીઓ કરેલા પરફોર્મન્સના હિસાબે આ રેન્કિંગ અહીંયા સુધી છે. એટલે it is a proud moment કે ભારતના મોટાભાગના ખેલાડીઓ એ આ ટોપ 10માં આવી ચૂક્યા છે અથવા તો આવે એવી પૂરેપૂરી સંભાવનાઓ છે. તો ખેલાડીઓ, બોલિંગ ડિપાર્ટમેન્ટ જુઓ તમે કે બેટિંગ ડિપાર્ટમેન્ટ, વન ડેમાં તો આપણે અમે નંબર 1 હતા જ. વન ડે અને ટી20માં તો નંબર 1 આપણે પહેલાંથી હતા. તમે વિચાર કરો કે we have lost World Cup, તે છતાં પણ આપણે નંબર 1નું સ્થાન જાળવી રાખવામાં સફળ થયા છે. તમે વિચારો કે કેટલું મજબૂત આપણું પ્રદર્શન હશે કે એ આપણને એક જે લોસ ગયો એ પણ કોઈ આપણને હલાવી શકે નથી. So it's a proud moment. હું માનું છું કે આ દરેકે દરેક ખેલાડીઓ જે છે ત્યાં આગળ અને એનાથી look at the people who are getting inspired by this. ઘણા બધા ખેલાડીઓને પ્રેરણા મળે છે આ રમવા માટે કે યુવા ખેલાડીઓ આટલું જબરજસ્ત પ્રદર્શન કરે. યશસ્વી જયસ્વાલ જે રીતે રમ્યો, ટેસ્ટ મેચમાં સરફરાજ રમ્યો, જુરેલ રમ્યો, they are the idols. એમને લોકો જોઈને મોટા થાય છે, થશે. તો આ એક વસ્તુ મહત્ત્વની છે કે સિનિયર ખેલાડીઓ તો છે જ. વિરાટ કોહલી તમે જો, બધી જ જગ્યાએ છે. વિરાટ કોહલી જેવો દિગ્ગજ છે ત્યાં યશસ્વી જયસ્વાલ પણ છે, ત્યાં આગળ સરફરાજ પણ છે. તો આ જે વસ્તુ છે એ અગત્યની છે કે તમે યંગ જનરેશન અને તમારા સિનિયર્સ. અને બીજી સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે તમે વિચાર કરો, આ સિનિયર્સની ફિટનેસ ઉપર, સિનિયર્સની રમવાની સ્ટાઇલ ઉપર હજુ પણ એ યુવા ખેલાડીઓને જબરજસ્ત રીતે પ્રતિકાર કરે છે એમનો અને હજુ એમને ટક્કર આપે છે અને ટોપ 10માં એમની સાથે ઊભા છે. So this is what is very very much required કે તમારા રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, they are still fighting. Fighting with whom? એમની પોતાની ટીમના યુવા ખેલાડીઓ જોડે લડે છે અને they are maintaining that ranking. I think this are wonderful.
Definitely. દર્શક મિત્રો, જે રીતે ટીમ ઇન્ડિયાનો દબદબો છે અને માત્ર ખેલાડીઓનો જે રીતે પરફોર્મન્સ અને આઈસીસી રેન્કિંગની અંદર અલગ અલગ ત્રણેય ફોર્મેટની અંદર છવાયેલા છે. અશોકભાઈ, ટી20ને લઈને મારો બીજો પ્રશ્ન આવી રહ્યો છે. બેટર્સની વાત કરીએ ટી20માં તો સૂર્યકુમાર યાદવ હજુ એ ટોપ વનમાં છે, છઠ્ઠા ક્રમે જસવાલ છે, અક્ષર અને બિશ્નોઈને ટોપ 10માં સ્થાન મળ્યું છે. જયસ્વાલ તો આપે વાત કરી કે કેવો ખેલાડી કે જેને ટેસ્ટમાં પણ ટોપ 10ની અંદર, ટી20માં પણ ટોપ 10માં એનો સમાવેશ થઈ ગયો છે, એટલે એક અલગ જ ખેલાડી ટીમ ઇન્ડિયાને મળી રહ્યો છે. આ રીતે ત્રણેય ફોર્મેટમાં ટીમ ઇન્ડિયાના તમામ ખેલાડીઓ છવાય છે એવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ.
એબ્સોલ્યુટલી કહી શકીએ. સૂર્યકુમાર યાદવ ભલે ટેસ્ટ મેચને બંનેમાં નિષ્ફળ ગયા, નહીં સારું કરી શક્યા, બટ ટી20માં હજુ પણ દુનિયા ધ્રુજે છે એની બેટિંગથી. અને જે રીતે ગયા વખતે આઈપીએલમાં યશસ્વી જયસ્વાલે પ્રદર્શન કર્યું છે, I think that was terrific. એટલા બધા રન્સ બનાવ્યા છે કે એની કોઈ હદ નથી. તો યસ, આ બધા ખેલાડીઓ જે છે એ ક્રિકેટને રીચ કરે છે. અને સૌથી મહત્ત્વની વાત પાર્થ, એ છે કે આ બધા ખેલાડીઓ યુવા ખેલાડીઓ છે અને પરફોર્મ કરે છે. એમને ખબર છે કે પરફોર્મન્સ એક જ એવી વસ્તુ છે કે જેનાથી ભારતીય ટીમમાં ટકવું છે, ટકી શકાય છે, કારણ કે કોમ્પિટિશન એટલી જબરજસ્ત છે. એટલે સૌથી મહત્ત્વની વાત, ભારતની બેન્ચ સ્ટ્રેન્થ જોરદાર છે, કોમ્પિટિશન જોરદાર છે, એટલે ખેલાડીઓને જેને પણ તક મળે છે એ પોતે એવું પરફોર્મન્સ કરે છે કે ટોપ 10માં રહે અથવા તો સૌથી સારું રમે, જેથી કરીને ફરી એકવાર એ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરી શકે. That is the competition, that is the bench strength. અને એ જે કોમ્પિટિશન છે એના કારણે આપણે આટલા બધા ખેલાડીઓને, મેં તમને હમણાં કહ્યું ને કે સિનિયર્સ અને જે નવા આવેલા છે, આ બેની વચ્ચે ટસલ છે. વિરાટ કોહલીને એ સ્થાન ઉપરથી ગબડાવો, કોણ ગબડાવશે? તો એની ચાલી રહી છે વાત. તો આ એક બહુ હેલ્ધી કોમ્પિટિશન કહેવાય કે જે કોમ્પિટિશનથી ભારતીય ટીમ આટલી મજબૂત બની છે. યસ, કન્ક્લુડ કરીશું કે વન ડે વર્લ્ડ કપ આપણે જીતી નથી શક્યા, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ આપણે જીતી નથી શક્યા, પણ ક્યાંક ને ક્યાંક આ જે સુવર્ણ યુગ ચાલી રહ્યો છે ભારતનો, એ સુવર્ણ યુગમાં વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ પણ ભારત જીતે એવી તમામ સંભાવનાઓ અત્યારે મને દેખાઈ રહી છે.
બિલકુલ દર્શક મિત્રો, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ માટેની તૈયારીઓ અને જે રીતે ખેલાડીઓનું જે પ્રદર્શન છે, જે પરફોર્મન્સ છે ને જે રીતે ખેલાડીઓ ફોર્મમાં છે, ચોક્કસથી લાગી રહ્યું છે કે ભારત વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયન પણ હાથ સર કરશે જ. અને જે રીતે અશોકભાઈએ વાત કરી કે સુવર્ણકાળ ભારતીય ટીમનો જો જોવા મળી રહ્યો છે અને એબ્સોલ્યુટલી આપણે કહી શકીએ કે તમામે તમામ ખેલાડીઓ એક અલગ જ ફોર્મમાં જોવા મળી રહ્યા છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.